ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. સૌપ્રથમ તો માનવ ચેરિટેબલ ટ્રસ્ટ, જેણે બંધારણ વિશેની માહિતી વિશે અલગ અલગ દીકરીઓ અને દીકરાઓને બોલવાનો મોકો આપ્યો અને આ સ્ટેજ ઉપર ભેગા કર્યા, એ માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કેમ કે આવો પ્રોગ્રામ જનરલી થતો હોતો નથી. બંધારણ એ મુખ્ય જીવનનો પાયો છે. ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર, જેમણે આ બંધારણ ઘડવામાં ખૂબ જ મહેનત કરી છે. આજે આપણે અહીંયા બેઠા છીએ, ઊભા છીએ અને જે હું આપની વચ્ચે રજૂઆત કરું છું કે બોલું છું એ પણ એનો બંધારણનો એક ભાગ છે. કેમ કે બોલવાની સ્વતંત્રતા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણને કારણે આપણને મળી છે. આપણે હરેક પગલે કાયદામાં, જીવનમાં, શિક્ષણમાં, છૂત અછૂતમાં, જાતિ જ્ઞાતિ દરેક વિષયમાં બંધારણ ખૂબ અને ખૂબ જ જરૂરી છે. બંધારણ વિશે જાણીએ તો આપણે શું કરવું? અલગ અલગ શ્રોતાઓએ મારી પહેલાં અલગ અલગ જે દીકરા દીકરીઓએ જે બી વક્તવ્ય આપ્યું એ ખૂબ જ જરૂરી અને સમજવા જેવું છે. જાણશું તો કરશું અને જાણેલું હશે તો આપણે આપણા હક માટે લડશું. હક માટે લડવું એ જરૂરી છે. બોલતો માણસ અને હક જાણતો માણસ જો બોલે તો એનો હક સચ્ચાઈ ઉપર ચાલે તો ઇન્શાઅલ્લાહ અલ્લાહનો હુકમ મળે મળે ને મળે જ તે. જે વ્યક્તિ ચૂપ થઈ જાય જાણતો હોવા છતાંય તે, આ સમાજમાં અત્યારની પરિસ્થિતિ એવી છે કે ઘણા માણસો બધું જાણતા હોય છે પણ એ બોલતા નથી. શું લેવા નથી બોલતા એ એની અંગત સમજ છે, પણ બોલો તો તમને એ બોલવા પાછળનું પરિણામ ચોક્કસ મળશે, મળશે અને મળશે. કાયદો છે એ કાયદો અરબિક શબ્દ છે, જે અરબી ભાષામાંથી લેવામાં આવ્યો છે અને મુખ્ય એનો જે ઉચ્ચાર થાય એ નિયમ અને કાનૂન. હવે જે નિયમ અને કાનૂન બનાવવામાં આવ્યા છે ને એ ખરેખર ઇસ્લામના દાયરામાં બનાવેલા આવેલા છે. એ કુરાન અને હદીસની રોશનીમાંથી લઈ અને બંધારણ ઘડવામાં આવ્યું છે. અને જે મુખ્ય શબ્દ કાયદો, કાયદો તમને એવું નથી કે કોર્ટમાં કોઈ કેસ કરે, કોઈ તમને મારે, કોઈ તમને નુકસાન કરે તો જ તમારે કાયદાની જરૂર પડે. તમારા મૌલિક અધિકારો માટે પણ કાયદો ખૂબ જ જરૂરી છે. જો જાણો તો તમે એની માટે તમારી માટે કંઈ પણ વસ્તુ કરી શકો. જ્યાં સુધી આપણે આપણા ઘરમાં પણ મારે આ જમવું છે કે મારે આ જોઈતું છે એવું આપણે આપણા ઘરમાં ન કહીએ ત્યાં સુધી દરેક વસ્તુની ખબર પડતી હોતી નથી. એટલે આપણે માગતા શીખવો, આપણો હક માગવાનો છે, આપણે કોઈનો છીનવાનો નથી કે લૂંટવાનો નથી કે ઝૂંટવાનો નથી, બળજબરી નથી કરવાની. પણ જે વસ્તુ બંધારણથી, જેમ બધાએ આર્ટિકલ અનુચ્છેદની જે કોઈ બી બંધારણની કલમોની વાતચીત કરી એ સાચી અને ખૂબ જ સરળ છે. જો તમે એને સમજશો તો એ તમને ખૂબ જ ઉપયોગી થશે. વધારે સમય લેતો નથી અને વધારે નથી કહેતો, પણ જે વસ્તુ આજના પ્રોગ્રામમાં કરવામાં આવી છે ખૂબ જ સરાહનીય કામગીરી છે. સ્ટેજ ઉપર બેઠેલા તમામ મહેમાનોનું હું દિલથી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સ્વાગત કરું છું. મને અહીંયા બોલાવી અને સ્ટેજ ઉપર બેસાડ્યો એ માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં આપણે બધા સાથે મળી અને બંધારણ વિશે અને આવા જે કાંઈ બી આપણા લાભો મળતા હોય એ લાભો માટે આવા પ્રોગ્રામ કરતા રહીએ એવી શુભેચ્છા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.